ગુજરાતના mandal ગામે ખંભલાય માતાનો અનોખો ઇતિહાસ. શ્રી ખંભલાય માતાજી મૂળ ચામુંડા સ્વરૂપે mandal ગામની મધ્યમાં બિરાજમાન છે. સાતસો ચાલીસ વર્ષ પહેલા માગસર સુદ ચૌદસના રોજ mandal ગામના તળાવની ટેકરી પર પ્રગટ થયા હતા અને પ્રગટ થયેલી મૂર્તિને બ્રાહ્મણો અને ગ્રામજનો દ્વારા માતાજીને ખભા પર બેસાડીને લવાયા હતા, એટલે જ માતાજીનું નામ ખંભલાય માતાજી પડ્યું હતું. અત્યારે હાલના સમયમાં mandal ગામની મધ્યમાં સુવર્ણ સિંહાસન પર બિરાજમાન પરમેશ્વરી મા ખંભલાઈ સાક્ષાત છે. આ મંદિર લગભગ સાઠથી સિત્તેર ફૂટ જેટલું ઊંચું અને ભવ્ય છે. આ મંદિરનું પરિસર પણ ખૂબ જ વિશાળ છે. મંદિરના પરિસરમાં મૃત્યુંજય મહાદેવનું ભવ્ય મંદિર અને એક વિશાળ યજ્ઞશાળા આવેલી છે. આ મંદિરની અંદર અવિરત નિઃશુલ્ક ભોજન યજ્ઞ ચાલી રહ્યો છે અને વર્ષ બે હજાર પંદરથી અવિરત અખંડ નવચંડી યજ્ઞ અને અનુષ્ઠાન વર્ષના ત્રણસો પાસઠ દિવસ સુધી ચાલુ જ રહે છે.
હજાર છથી શરૂ કરીને અત્યાર સુધીમાં અમે અનેક ધાર્મિક કાર્યમાં દર ડિસેમ્બર મહિનામાં અમે કાર્યક્રમ ધાર્મિક કાર્યક્રમ કરીએ છીએ, જેમાં અમે સતચંડી મહાશક્તિ યજ્ઞથી શરૂ કરી અને આ ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર શ્રી સુવર્ણ કળશ, શ્રી રૂરુ ભૈરવ દાદા પ્રાણ પ્રતિષ્ઠા, શ્રી મહાશક્તિ સહસ્ત્રચંડી ભૈરવ યજ્ઞ કરવા જઈ રહ્યા છીએ ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર. એ કાર્યક્રમ દરમિયાન અમે અમારા જે ભૈરવ દાદા છે, કુલ ચોસઠ ભૈરવ છે, એમાંના જે રૂરુ ભૈરવ દાદા, ભૈરવ દાદા શંકર દાદાનો પાંચમો અવતાર ગણવામાં આવે છે. જેમ એકાદશ રુદ્ર હનુમાનજી મહારાજ છે, એમ પાંચમા રુદ્ર એ ભૈરવ દાદા છે. તો અમારા ભૈરવ દાદા રૂરુ ભૈરવ દાદા છે, જેની અમે વિશ્વની સૌથી મોટી પ્રતિમા બાર ફૂટની જયપુર બનાવવા આપી છે. ઓક્ટોબર મહિનામાં એ મૂર્તિ સંપૂર્ણ થઈ જશે. અમારો પરિવાર એને વાંચતે ગાજતે જયપુરથી લાવીને mandal સુધી લાવશે અને એની પ્રાણ પ્રતિષ્ઠા અમે કરવાના છીએ. એના ઉપર અમે કરોડો ભૈરવ ભૈરવ મંત્રનું અનુષ્ઠાન કરવાના છીએ. સાથે સાથે જેમ અંબાજી અને સોમનાથ જેવા ભવ્યાતિ ભવ્ય મંદિરો ગુજરાતમાં છે કે જેના શિખર સુવર્ણ શિખરથી અત્યારે પર અલંકૃત છે, તો અમારું ખંભલાઈમાનું મંદિર mandalની અંદર એવું ગુજરાતનું અને કદાચ ભારતનું ત્રીજું મંદિર બનવા જઈ રહ્યું છે કે જ્યાં અમારા એકસો ને સાઠ કળશ પૂરેપૂરા સુવર્ણના થઈ જશે. એનું કામ અત્યારે ચાલુ છે, આપ જોઈ શકો છો. આ બધા કળશ ત્રાંબા ઉપર સોનાનું વરખ લગાડીને એને સુવર્ણ કળશ બનાવવામાં આવી રહ્યા છે, જેનું આયુષ્ય કદાચ પચાસ સો વર્ષ સુધી ગણવામાં આવી શકે. સાથે સાથે અમે લોકો એક અમારા પરિવાર માટે અમારે ગૌરવની એક વાત ગણી શકાય, આપના માધ્યમથી પહેલી વાર જણાવું છું. આપની ચેનલને ધન્યવાદ કે આપ પહેલી એવી ચેનલ છે, ન્યૂઝ ચેનલ, કે જ્યાં અત્યારે સમાચારને લઈ રહી છે. એટલે તો અમે લોકો બે હજાર પચીસની અંદર બે હજાર પચીસની અંદર યજ્ઞની દુનિયામાં જેને સૌથી મોટામાં મોટો યજ્ઞ કહેવામાં આવે છે, યજ્ઞની દુનિયામાં જેને સૌ આ સુવર્ણ કળશનું કામ પણ કદાચ અલૌકિક ને પારલૌકિક છે, પણ યજ્ઞની દુનિયામાં જેને સૌથી એનાથી ઉપર કોઈ યજ્ઞ જ નથી એવો શ્રી મહાશક્તિ લક્ષચંડી મહાયાગ અમે ડિસેમ્બર બે હજાર પચીસમાં કરવા જઈ રહ્યા છીએ. જેના માટે અમે એકસો ચૌદ ભૂદેવને ચિત્રકૂટથી આમંત્રિત કરી આઠ મહિના સુધી તળાવ પ્રાગટ્ય સ્થાનેનું અનુષ્ઠાન ચાલશે, જેમાં એક લાખથી વધારે ચંડી પાઠ પાઠાત્મક કરવામાં આવશે અને ડિસેમ્બર મહિનામાં બે હજાર પચીસમાં અગિયાર દિવસનો મહાયાગ થશે કે જેમાં બસો પચીસ યજમાનો બેસીને લક્ષચંડી મહાયાગ એટલે કે બાર હજાર ચંડીપાઠ હોમાત્મક કરશે. તો એનું નામ શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ ડિસેમ્બર બે હજાર પચીસ છે. કદાચ બધા જ પરિવાર કે બધા હ્યુમન બિંગ માટે લક્ષચંડી યજ્ઞમાં ભાગ લેવો કે એના માટે નિમિત્ત બનવું એ પણ એક ઈશ્વરીય અને ભગવાનની અને કુળદેવીની કૃપા હોય તો જ શક્ય બને એવા એક કાર્ય માટે અમે નિમિત્ત બનવા જઈ રહ્યા છીએ. અમારું ખંભલાઈ માતા ટ્રસ્ટ આ કામ કરી રહ્યું છે. છેલ્લા બાર વર્ષથી આપણે જે અતિથિ ભવનમાં છીએ ત્યાં વિનામૂલ્યે અમે ભોજન પ્રસાદનું વિતરણ કરીએ છીએ અને બધા અમારા પરિવારના અને જે લોકો પણ દર્શનાર્થી આવે એને અમે લાડુ, દાળ, ભાત, શાક, મીઠાઈ સાથે અથાણું, પાપડ, છાશ એવું વિનામૂલ્યે ભોજન પ્રસાદ આપીએ છીએ. પણ આ અન્નક્ષેત્ર શબ્દ અમે ક્યારેય વાપરતા નથી. અમે એવું બોલીએ છીએ માના આંગણે ભોજન. આપણી માની ઘરે આપણે જમવા જાય તો એ અન્નક્ષેત્ર નથી, એ પ્રેમથી ખંભલાઈમાં બધાને જમાડે છે. એવું અમે એક ભોજનાલય અમે પણ નીચે ચલાવીએ છીએ.
ખૂબ ખૂબ આભાર, સરસ માહિતી આપી.
જય ખંભલાઈમાં, જય ખંભલાઈ.
જય ખંભલાઈ.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।